તાજેતરમાં જ વાવાઝોડાના મુંબઈમાં ઘાટકોપરમાં હોર્ડિંગ્સ પડી જતા અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી શરૂ થઈ ગઈ છે, પરંતુ ઇમારતો પર લાગેલા મોટા મોટા હોર્ડિંગ્સ અત્યાર સુધી ઉતારવામાં આવ્યા નથી. શું વડોદરા મહાનગરપાલિકા કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહી છે? આવા અનેક સવાલો સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ ઉઠાવ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાલમાં વડોદરા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે ગટરોની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. બીજી બાજુ નાના મોટા ઝાડની ડાળીઓ કાપવામાં આવી રહી છે. આ દેખાવ ખાતાની કામગીરી એક બાજુ કરવામાં આવી રહી છે, ત્યારે બીજી બાજુ વડોદરા શહેરમાં મસમોટા હોર્ડિંગ્સ લાગેલા છે. જો ભારે વરસાદ અને વાવાઝોડું આવે તો આ હોર્ડિંગ્સ પડી જાય તો મોટી જાનહાનિ થશે તો જવાબદાર કોણ રહેશે? હાલમાં ટૂંક સમય પહેલા જ મુંબઈ ખાતે મસમોટું હોર્ડિંગ્સ પડી ગયું હતું અને મોટી જાનહાનિ અને નુકસાન થયું હતું. ત્યારે વડોદરા શહેરમાં હાલમાં જે રીતને ઉનાળાનો તાપ પડી રહ્યો છે તે જોતા ચોમાસામાં પણ ભયંકર વરસાદ અને વાવાઝોડું આવવાની સંભાવનાઓ છે. ત્યારે પ્રી મોન્સૂન કામગીરીના એક ભાગરૂપે વડોદરા શહેરમાંથી એક ઇમારતો પર હોર્ડિંગ્સ લાગેલા છે. કેટલીક ઇમારતો જર્જરિત હાલતમાં છે તો પણ હોર્ડિંગ્સ લાગેલા છે. ત્યારે આ તમામ હોર્ડિંગ્સ તાત્કાલિક ધોરણે ઉતારવામાં આવે તેવું સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા વડોદરા શહેર મ્યુનિસિપલ કાઉન્સિલર અને મેયરશ્રીને વિનંતી કરી છે. જો આવા મસમોટા હોર્ડિંગ્સ ઉતારવામાં નહીં આવે તો આગામી ચોમાસા દરમિયાન હોર્ડિંગ્સ પડશે અને જાનહાનિ થશે તો જવાબદાર તરીકે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વડા મ્યુનિસિપલ કમિશનર સાહેબ રહેશે તેવું અતુલ ગામેચીએ જણાવ્યું હતું.